પણ એક વખત માને યાદ કરીએ તો, હું વારંવાર કહું કે શક્તિ વગર વ્યક્તિ ચાલી ન શકે. આપણે આ ભવાની અષ્ટકમ કરીએ છીએ ને, તો એમાં એ લખ્યું શંકરાચાર્ય મહારાજે. કોણે લખ્યું? શંકરાચાર્ય મહારાજ. આદ્ય ગુરુ શંકરાચાર્ય એના 4-5 શિષ્યોની સાથે હિમાલયની યાત્રાએ નીકળેલા. આદ્ય ગુરુનું જેને પદવી મળી ગઈ, જે વેદોના જ્ઞાતા છે, ઉપનિષદોના જ્ઞાતા છે, પુરાણોના જ્ઞાતા, આદ્ય ગુરુનું બિરુદ તો જ મળે કે એને બધું પામી લીધું હોય, એવા આદ્ય ગુરુ. પરંતુ એને હંમેશ માટે ભગવાન કૃષ્ણનું લખ્યું, ભગવાન કૃષ્ણના યાદ કર્યા, ભગવાન કૃષ્ણનું તપશ્ચર્યા કરી, શંકરની કરી, વિષ્ણુ ભગવાનની કરી, માને કોઈ દિવસ તપશ્ચર્યા શંકરાચાર્યએ ન કરી. એ ચાર શિષ્યોની સાથે આદ્ય ગુરુ જ્યારે હિમાલયની યાત્રાએ નીકળ્યા, થોડીક યાત્રા થઈ તો એમને થાક લાગ્યો. એ શંકરાચાર્યનું શરીર ડગમગવા લાગ્યું, જાણે શંકરાચાર્ય નિસ્તેજ બન્યા હોય. શિષ્યના ખંભા ઉપર હાથ મૂકી દીધો. શિષ્યને કહે કે મને આજે થાક લાગ્યો છે. હે બેટા, મને એવું લાગે છે કે મારામાંથી શક્તિ નીકળી ગઈ, મારામાં અણશક્તિ આવી છે. જે કાલ વાત કરતો હતો શક્તિ અને અણશક્તિની, બેટા મારામાં અણશક્તિ આવી છે, મારે વિશ્રામની જરૂર છે. એનો શિષ્ય બાવડું પકડી આદ્ય ગુરુને એક ઝાડના છાયા નીચે બેસાડે. એ નિસ્તેજ બનેલા શંકરાચાર્ય એના શિષ્યને કે બેટા, હું બહુ થાકી ગયો છું, મારામાં અણશક્તિ આવી છે, મને એવું લાગે છે મારામાંથી તેજ નીકળી ગયું છે, શક્તિ નીકળી ગઈ છે, મને કંઈક થઈ જશે, મારા માટે પાણી લઈ આવો. અને એ શંકરાચાર્ય મહારાજનો શિષ્ય હાથમાં પાત્ર લઈ અને હિમાલયની ગોદમાં પાણી ગોતવા નીકળે. એવામાં એક 8-9 વર્ષની દીકરી માથે પાણીનું બેડું મૂકી એ ચાલી આવે છે. માં ભવાનીનું રૂપના અહીંયા વર્ણન બતાવ્યા છે, પરંતુ માના વખાણ આપણી તમારી ને મારી કોઈ તાકાત નથી કરી શકતી. કાલિદાસને કોઢ થયો હતો. હા, ઘણા એમ કહે ને કે માનું કેમ કાંઈ વખાણ, માના વખાણ ન હોય, એના ગુણ ગવાય.
માફ કરજો, અમુક ગીતો આવ્યા કે લટુ મોકળી લાંબી, એ હું માફ કરજો, જેને બનાવ્યું હોય એને માના વાળના કે માના અંગના વખાણ ન હોય. કાલિદાસને કોઢ થયો હતો. અસ્તુત રસ્યામ દિશ દેવતાત્મા હિમાલયો નામ નગાધિરાજ. કુમાર સંભવ નામનો ગ્રંથ લખ્યો કાલિદાસે, કવિ કાલિદાસ. કુમાર સંભવ નામનો ગ્રંથ લખ્યો અને એમાં એને માના વખાણ કર્યા કે માં દેખાય છે કેવી, અને માના વખાણ જેવો લખતો ગયો ને એમ એક એક કોઢનો ડાઘ શરીરમાં નીકળતો ગયો. કાલિદાસ કહે કે હું મહાકવિ, જેને રઘુવંશ ગ્રંથ લખ્યો હોય, ત્રણ શબ્દો ઉપર એને ગ્રંથો લખ્યા છે. એના પત્નીનું મેણું અસ્થિ કસ્તિ વાઘ વિશેષ. એની પત્નીએ મેણું માર, કારણ કે મૂર્ખ હતા કાલિદાસ હતા ને, એ મૂર્ખ હતા, ગાંડા હતા, એટલે એના લગ્ન થયા એટલે એની પત્નીને એ દિવસે ખબર પડી કે આ તો ગાંડો છે. એટલે દરવાજો બંધ કર્યો અને કાલિદાસ બહાર છે અને કાલિદાસે દરવાજો ખખડાવ્યો એટલે એની પત્નીએ પ્રશ્ન કર્યો, જો આ ત્રણ સવાલના જવાબ મને આપે ને તો કાલિદાસ સાથે રહેવું, નકર મારે કઈ રહેવું, આ તો ગાંડો ભટકાણો છે. એટલે એની પત્નીએ અહીંયા બેઠા બેઠા કીધું કસ્તી કસ્તી વાઘ વિશેષ. કાલિદાસ તો મૂર્ખ હતા, જવાબ ન આપી શક્યા. પછી એને થયું કે મારે હવે તપશ્ચર્યા કરવાની જરૂર છે. એ તપના બળે ભગવાને એનામાં મન મસ્તિષ્કની અંદર પ્રેરણા આપી અને અસ્થિ ઉપર કુમાર સંભવ રચ્યો છે. કશ્ચિત કાંતા વિરહ ગુરુણામ, એની ઉપર મેઘદૂત લખ્યું. અને વાઘ વિશેષ રઘુવંશની પણ રચના કરી. ત્રણ ગ્રંથો મહાન ગ્રંથો લખ્યા કાલિદાસે. પણ આ કુમાર સંભવમાં લખ્યું ને, અસ્ત્યુતરસ્યામ દિશી દેવતાત્મા હિમાલયો નામ નગાધિરાજ, હિમાલયનું વર્ણન કરી અને એની દીકરીનું જ્યારે વર્ણન કર્યું એટલે કોઢનો ડાઘ નીકળ્યો. એટલે કહેવાનો મારો ભાવ ને સૂર એ છે કે માં ભગવતીના અંગના વખાણ કોઈ દિવસ ન કરવા. માના મમતાને માણી લેવાય, માની મમતા જણાય નહીં. એટલે એ માં પાછું કાલિદાસને માં ભગવતીના ચરણે કાલિકાની ઉપાસના કરી કે આ મને કોઢનો ડાઘ નીકળ્યો, માં મેં તો તારું લખ્યું છે. અને ત્યારે માં ભગવતી રાજી થઈ એની તપશ્ચર્યા ઉપાસના કરી અને કાલિદાસના કોઢને મટાડ્યો છે. કહેવાનો મારો સુર એ કે માના વખાણ નહીં, પણ 8 વર્ષની દીકરી એ માથે બેડું મૂકી અને હિમાલયના એ ગોદની અંદર ચાલી આવે અને આ બાજુ શંકરાચાર્યનો શિષ્ય હાથમાં પાત્ર છે, એ દીકરીની પાસે ગઈ જઈ અને કહેવા લાગ્યો, હે અંબા. હા, જો તમને કહી દઉં, અંબા એટલે માં, આ સંસ્કૃત શબ્દ છે. મમ્મી ક્યાંથી આવ્યું એ ખબર? મોમ, મમ્મી એટલે મરી ગયેલું થાય. જો કે આપણે તો અહીંયા બધા માં જ કહે છે બધા, પરંતુ માં કહેતા મુખ ઉઘડે અને બાપ કહેતા થાય બંધ. અને માં બોલો ને તો અમૃત આપણા નાભીમાં જાય છે. આ શાસ્ત્ર કહે છે, હું નથી કહેતો. માં બોલો તો આપણા નાભીમાં અમૃતત્વની પ્રાપ્તિ થાય. એટલે અહીંયા શિષ્ય બોલ્યો, હે અંબા. અંબા એટલે માં. આપણે ઘણી વખત કહીએ કે અંબા અંબા કરી તો અંબાજી કોઈ નામ છે? નહીં, એ સંસ્કૃત શબ્દ છે. માને સંસ્કૃતમાં અંબા કીધી છે. 8 વર્ષની દીકરીને માં કીધી શિષ્યએ કે હે અંબા, હે માં, મારા ગુરુજીની સાથે અમે આવ્યા છીએ, એ નિસ્તેજ બન્યા છે, એનામાં અણશક્તિ આવી છે, ચાલી શકતા નથી, થાકી ગયા છે, મારા ગુરુને પાણીની જરૂર છે, મને પાણી આપશો? ત્યારે એ દીકરી બોલી, તારા ગુરુને કે જાતે પાણી લેવા આવવું પડે. દીકરી એવું બોલી, તારા ગુરુને કે એને પાણી પીવું હોય તો પાણી જાતે લેવા આવે, તને શું કામ મોકલે? શિષ્ય કહે, માં એ તો નિસ્તેજ છે. એ નિસ્તેજ છે, એ નહીં આવી શકે. જાતે લેવા આવવાનું કીધું શું કામ? આપણે બધાને પ્રતિનિધિત્વ કરવું છે. કાલે વાત કરતો તો એમ, મંદિર બનાવીએ તો મંદિરની એક જણને જવાબદારી સોંપી દઈએ તો એનો મતલબ એ નહીં કે આપણે મંદિરે ન જાવ. તમારું કલ્યાણ તમારે કરવું હોય તો જાવવું પડશે. બ્રાહ્મણો તમને યજ્ઞમાં બેસાડે એનું કારણ જ એ છે, તમારી જાતે કરો. એટલે માં ભગવતી બોલી, એ 8 વર્ષની દીકરી બોલી છે, તારા ગુરુને કે જાતે આવવું પડે. શિષ્ય દોડતો દોડતો ગુરુ પાસે આવ્યો. આધ્ય ગુરૂ શંકરાચાર્યને કહેવા લાગ્યા કે હે ગુરુદેવ, એક 8 વર્ષની દીકરીના માથે બેડું છે, પરંતુ એ એવું કહે છે કે તારા ગુરુને કે જાતે આવે.
તારા ગુરુને કે જાતે આવે. આ તો માં પરાંબાનું સ્તવન ચાલે છે, એટલે એ તો શક્તિ સ્વરૂપે અહીંયા હાજર છે. એટલે ગુરુ શંકરાચાર્ય કહે શિષ્યને કે તે ઓળખાણ ના આપી મારી, હું કોણ છું? જોજો, તમારે ને મારા જીવનમાં આપણે ઓળખાવવું છે. અને હું આદ્ય ગુરુ શંકરાચાર્યના ભ્રમની વાત કરું છું, આપણી નહીં. આપણે તો એ નખ સમાન છીએ શંકરાચાર્યના. આદ્ય ગુરુનું બિરુદ ક્યારે મળ્યું? જેમ પામી ગયો એને અભિમાન, તે મારી ઓળખાણ ન આપી. પાછો શિષ્ય દોડતો દોડતો આવી અને માં એ 8 વર્ષની દીકરીને કહે કે એ આદ્ય ગુરુ શંકરાચાર્ય છે, માં એ થાકી ગયા છે, ચાલી નહીં શકે, નિસ્તેજ છે, તું પાણી દે. એટલે ત્યારે દીકરીએ એમ કીધું, તારા ગુરુને કે આદ્ય ગુરુ હોય ને તો ભલે, પરંતુ એને મારા શરણે અથવા તો મારી પાસે આવવું પડશે. કારણ તારા ગુરુને કહેજે એનામાં નિસ્તેજ આવ્યું, અણશક્તિ આવી, શક્તિ રહી નથી, તો તારા ગુરુને કે એક વખત મને યાદ તો કરે. તારા ગુરુએ કૃષ્ણને યાદ કર્યો, શિવને યાદ કર્યા, વિષ્ણુને યાદ કર્યા, બધાને યાદ કર્યા, પણ મને કોઈ દિવસ તારા ગુરુએ યાદ નથી કર્યું. તારા ગુરુ એક વખત માં મય બનશે ને, એક વખત માં બોલી લેશે ને એના મુખેથી માં, અને જો એનામાં અપાર શક્તિનો ભંડાર એના શરીરમાં ન ભરી દઉં તો મન તું કે છે, તારા ગુરુને કે આદ્ય ગુરુ ભલે રહ્યો, પણ એક વખત મને યાદ કરે. અને એ શિષ્ય પાછો દોડતો દોડતો એ આદ્ય ગુરુ શંકરાચાર્ય પાસે આવી અને કહેવા લાગ્યો કે હે ગુરુદેવ, હે ગુરુજી, એ 8 વર્ષની દીકરી એવું કહે છે કે તારા ગુરુને કે એક વખત મને યાદ કરે, તારા ગુરુને કે એક વખત મા શબ્દ મુખેથી બોલે અને એનામાં અપાર શક્તિનો ભંડાર ન ભરી દઉં તો કહેજે. આવું જ્યારે કીધું એટલે શંકરાચાર્યની આંખમાંથી આંસુડાની ધાર થઈ. ઓહો, આ તો સાક્ષાત પરમેશ્વરી, આ તો સાક્ષાત ઈશ્વરી. રૂવાડા બેઠા થઈ ગયા શંકરાચાર્ય. હે તો કે હા, 8 વર્ષની દીકરી આવું બોલી તો કે હા.
આંખમાંથી આંસુડાની ધાર થઈ, પશ્ચાતાપ થયો શંકરાચાર્યને. વાત સાચી, હું આદ્ય ગુરુ ખરો, પરંતુ મેં માને કોઈ દિવસ યાદ નથી કર્યો. અને એ પછી શંકરાચાર્યના મુખમાંથી જીભની અંદર સરસ્વતી બેહી ગઈ અને એ લખાણું શંકરાચાર્યને, ભવાબ્ધા વપારે મહાદુઃખ વીરુ. હે ભવના, હે ભવા, હે પરમેશ્વરી, હે ઈશ્વરી, મને ક્ષમા કરવા વાળી, પણ મેં તને કોઈ દિવસ યાદ નથી કરી, પણ આજ યાદ કરું. અને એ આદ્ય ગુરુ શંકરાચાર્યથી પછી લખાઈ જાય, ભવાબ્ધા વપારે મહાદુઃખ ભીરુ પપાત પ્રકામી પ્રલોભી પ્રમત્તા. હે માં, હું લોભી છું, કામી છું, અભિમાન યુક્ત છું. કુસંસાર પાસ પ્રબદ્ધ સદાહમ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હે ભવાની, આ કુસંસારની અંદર ભ્રમણ કરું છું ને, મારી મતિ ભટકે છે. હું નથી ભટકતો, મારી મતિ ભટકે છે. આ સંસારનું વાતાવરણ એવું છે, મતિ ભટકે, માણસ નહીં. બાકી તમારે ને મારે આવા સત્કાર્યમાં બેસવું જ છે, તમારે ને મારે આવા સત્કાર્ય કરવા છે, પરંતુ મતિ ન કરવા દે. એટલા માટે ભીષ્મને પણ કૃષ્ણને કહેવું પડ્યું કે મતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા. મારી મતિ, હું ભીષ્મ તો છું, પણ મારી મતિ હે પરમાત્મા તારા ચરણે અર્પણ કરું, કારણ કે મારી બુદ્ધિમાં ક્યાંક આવા કુસંસાર પાસ પ્રબદ્ધ સદાહમ. હે માં. અને એ જ વાત તમને કહું તો મોણિયામાં નાગબાઈને ત્યાં નેહડે રામ માંડલિકને આવવું અને એને ચાંદલો કરવા માટે માં નાગબાઈ એમના ભત્રીજીને કે અને એ ચાંદલો કરવા માટે જાય અને રા માંડલિક જ્યારે ફરે એટલે કે માં આ તો રા ફરે છે, ત્યારે નાગબાઈ પણ બોલે કે રા નથી ફરતો, રાનો દી ફરે. દી એટલે મતી. રા નથી ફરતો, રાનો દી ફરે છે. દી એટલે મતી, એની મતી ફરે છે. શંકરાચાર્ય કહે છે કે હે માં, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાન. એ શંકરાચાર્ય મહારાજે માં ભગવતીને યાદ કર્યા. વાત કહેવાનો સૂર મારો એક એ છે કે એક વખત ઈશ્વરીને હૃદયના નાદથી, હાર્દ નાદથી માં ભગવતીને બોલાવો ને તો દયાળી, હા એક શબ્દ છે દયાળી, એ તમારા અને મારા ઉપર દયા દાખવે છે. એટલા માટે પાંચમા અધ્યાયમાં શ્લોક, યા દેવી સર્વભૂતેષુ દયા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો. અને એ આપણા સાહિત્યમાં દયાળી શબ્દ વાપર્યો, દયા સ્વરૂપ. શંકરાચાર્ય મહારાજે માને યાદ કર્યા અને પછી છેલ્લે એને પણ કહેવું પડ્યું, ન મંત્રમ નો યંત્રમ, નથી મંત્ર જાણતો, નથી યંત્ર જાણતો. છેલ્લે લીટી એવું કે, હે કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. હે માં, હે ભગવતી, હે પરાંબા, હું તને ઓળખી શક્યો નહીં. બધાના ગુણગાન ગાયા, પણ કુપુત્રો જાયેત, હું તો તારો કુપુત્ર છું. પણ માં, હું તો કુપુત્ર છું, પણ તું તો માં છો, તારે થોડી કુમાતા થવાય. માને પણ આપણે યાદ દેવડાવવું પડે, હું દીકરો તારો તોફાની ખરો, પણ તું તો મારી માં છો. અને એ જ આપણા ગુજરાતીમાં ના શાસ્ત્રનું
શ્રવણનું પયપાન કીધું, ન મંત્ર કે સ્તુતિ કથા નથી કાય કીધું, શ્રદ્ધા ધરી નથી કર્યા તવ નામ જાપો, મામ પાહિ ઓમ ભગવતે ભવ દુઃખ કાપો.
હે મા ભગવતી, હે પરમેશ્વરી, શાસ્ત્રનું શ્રવણ નથી કીધું, મને ખબર નથી કે મા ઈશ્વરી કોણ છે. શ્રદ્ધા થકી નથી કર્યા તવ નામ જાપો. કદાચ માળા કરતો હોય, જપ કરતો હોય તો એમાંય મારે અસંખ્ય પ્રકારના વિચારો મારા મન મસ્તિષ્કની અંદર પ્રવેશે છે. શ્રદ્ધા થકી નથી કર્યા તારા નામ જાપો, તારા નામને તારા જાપને હું જપો નથી. હે પરમેશ્વરી. અને એ જ શંકરાચાર્ય મહારાજ એવું કે ન મંત્રમ
નો યંત્ર તદપી ન જાને સ્તુતિમહો, ન ચાહન્યમ ધ્યાનમ તદપી ન ચ જાને સ્તુતિ કથા, ન જાનામિ મુદ્રાસ્તે તદપી ચ નો જાને વિલપનમ, પરમ જાને માત સ્તવનુશરણમ ક્લેશ.
શંકરાચાર્ય મહારાજ માં ભગવતી પાસે માફી માંગે છે. હે કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી.
માં ભગવતી પાસે માફી માંગી અને યાદ દેવરાવવાનું. સાહેબ, મેં કીધું એમ, 21મી સદી બે હદ વિસદ, જ્યાં જાઉં ત્યાં મારી પાપ, હું પુત્રને તું માત મારી તને યાદ છે કે નહીં? યાદ દેવરાવો, હે માં, હું તારો બાળક અને તું મારી માં છો. આપણે માની આંગળી ન પકડીએ ને તો કાંઈ નહીં, માનો પાલવનો છેડલો પકડી લ્યો તોય આપણું દુઃખ, આપણા ઉપર દુઃખ ન, ભૂલા ન પડીએ. આપણે ગામમાં બજારમાં જઈએ એટલે આપણું નાનું 2-3 વર્ષનું બાળક હોય ને તો એ માની આંગળી કદાચ ન પકડે, કારણ કે જોતો જોતો આવતો હોય. આ સંસારને આ બજારમાં એ બાળક નીકળ્યો હોય, જોતો જોતો આવતો હોય, પણ એ બાળક એ માનો પાલવનો છેડો પકડી રાખે, હાડીનો છેડલો પકડી રાખે. તો એ જ વાત, મારી તારો પાલવો પકડે પલમાં બેડો પાર. પાલવ પકડી લઈને તોય પલમાં બેડો પાર છે. એ શંકરાચાર્ય માફી માગે, હે માં, હે પરમેશ્વરી, ઓળખી શક્યો નહીં. કહેવાનો મારો સુર એ કે એક વખત માને ભજી લ્યો, બધા દેવતાઓ માને ભજવાથી ફળ આપશે, પણ આપણે બધાને અલગ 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 દેવતાઓને ભજવા છે. અલગ અલગ દેવતાઓને ભજવા, કોઈ ગણેશની પાછળ, પાછા શિવની પાછળ. ખાલી એક દેવને ભજો, પણ સંપૂર્ણપણે ભજો. અને એ જે આપણે સ્તુતિઓ કરીએ છીએ ને, ન તાતો ન માતા ન બંધુ ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો.
ન ભૃત્યુર્ન ભર્તા.
આ તમારા જે ન તાતો, કદાચ બાપ માતા, આપણા ભાઈ બંધુઓ, મિત્ર, સખા, ગામ, આ બધા છે, પરંતુ ક્યાંક સ્વાર્થની પાછળ. પુત્ર પુત્રી આ કંઈક સ્વાર્થની પાછળ, પરંતુ એ માને એક વખત યાદ કરીએ, તુહી નામ તારણ, એનું નામ લઈ તો તારી દે. તુહી નામ તારણ ધરો ઉનકા ધારણ, એક વખત ધ્યાન ધરી લ્યો માં ભગવતીનું, એનું નામ લઈ તો તારી દે. એક વખત એનું ધ્યાન ધરી લ્યો. તુહી નામ તારણ ધરો ઉનકા ધારણ સભે કાજ કારણ, બધા કાર્યને પૂર્ણ કરવા વાળી માં ભગવતી પરમેશ્વરી છે.
એક વખત એનું નામ લઈએ તો આપણા કાર્ય ઓટોમેટિક પૂરા કરે એ માં ભગવતી. નથા જાત માં કો દિયા દૂધ માં કો. કઈ રીતે બધા કાર્ય તો પૂર્ણ કરે છે, પણ કઈ રીતે? નથા જાત માં કો દિયા દૂધ માં કો. એને પરમેશ્વરીને ખબર છે કે આ સ્ત્રીને ત્યાં દીકરાનો જન્મ થયો છે, દીકરાને દાંત નથી, તો એનું ભરણ પોષણ કઈ રીતે કરવું? તો માં એના, એ માં ભગવતી છે ને, એ દીકરાની માના આંચલમાં દૂધ આપી દે. નથા જાત માં કો દિયા દૂધ માં કો. કારણ કે ભરણ પોષણની ચિંતા એ કરે. એટલા માટે યા દેવી સર્વભૂતેષુ માં ચિંતા રૂપેણ સંસ્થિત. તમારી મારી ચિંતા
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તમારે ને મારી એ ચિંતા કરીને બેઠી છે, આનું ભરણ પોષણ કઈ રીતે કરવું? પણ જવાબદારી આપી દેવી પડે. આપણે ધીરજ રાખવી પડે અને માં મય બની જાઓ. માના ચરણે આપણું દુઃખ મૂકી દઈએ ને, હે, તો માં ભગવતી એ આપણા દુઃખ ઉપર એનો પગ મૂકી દે એટલે વાત પૂરી થઈ ગઈ. એટલા માટે જ દુર્ગા છે. દુર્ગા નામ જ એટલે છે દુર્ગતિને દૂર કરવા વાળી. દુર્ગતિ એટલે યાને કે દુઃખ, દુઃખને દૂર કરવા વાળી. શું કામ? મેધાસી દેવી વિદિતા ખિલ શાસ્ત્ર સારા.
દુર્ગાસી દુર્ગ ભવસાગર
આ ભવસાગરની અંદર કદાચ આપણે દુઃખોમાં અથડાણા હોઈએ, આવે ને તમારે ને મારે દુઃખ આવે, અને જરૂરી છે દુઃખ હોવું જોઈએ. થોડુંક તો દુઃખ માગજો. ઓ સુખ પર પથ્થર પડ્યો જામે માત ભૂલાય. હે, સુખ જોતું નથી, કારણ કે એ સુખમાં તો ભગવાનથી દૂર થઈએ છીએ. દુઃખ માગજો. તમે દુઃખ માગશો ને એટલે માં ભગવતી સુખ આપશે. ઓ સુખ પર પથ્થર પડ્યો જામે માત ભૂલાય, બલિહારી ઉસ દુઃખ કી જિસમે પલ પલ માં રટાઈ. બલિહારી ઉસ દુઃખ કી. દુઃખને બલવાન કીધું છે કે દુઃખ હોવું જોઈએ, થોડુંક દુઃખ હોવું જ જોઈએ. મેં કીધું તો એમ પેલા દિવસે ભયની કથા છે, ભય હશે તો માં ભગવતી યાદ આવશે.
દુઃખ હશે તો માં ભગવતી યાદ આવશે, બાકી સુખ હશે તો કાંઈ આપણે કોને ટાઈમ છે મંદિરે જવાનું? દુઃખ માગવું.